કરીએ તો પૂર્વ ભારતમાં ભારે વરસાદે રીતસરનો વિનાશ વેર્યો છે. ભારે વરસાદના કારણે આવેલા પૂર અને ભૂસ્ખલનના લીધે પૂર્વીય રાજ્યોમાં કુદરતી હોનારતની સ્થિતિ સર્જાઈ છે. આસામમાં ચાર લાખને અસર થઈ છે. અરુણાચલ પ્રદેશ, મિઝોરમ, નાગાલેન્ડમાં પણ ભારે વરસાદના લીધે કેટલાય લોકોને વિસ્થાપિત થવું પડ્યું છે. નદીઓ તોફાને ચડતા કાંઠા પરના કેટલાય ઘરો ડૂબી ગયા છે. ભારતના હવામાન વિભાગે તો આસામ અને મેઘાલય માટે રેડ એલર્ટ જાહેર કરતા ચેતવણી આપી છે કે હજુ પણ વધુ ભારે વરસાદ પડી શકે છે. આ જ પ્રકારની ચેતવણી નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરા માટે જારી કરવામાં આવી છે. પૂર્વોત્તર ભારતમાં વરસાદ જાણે વરસાદ ન રહેતા સતત વરસતો રહેતો જળધોધ બની ગયો હોય તેવી સ્થિતિ બની છે. તેના કારણે નદીઓ કાંઠા તોડીને બધે ફેલાઈ ગઈ છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આસામમાં વધુ બે મોત સાથે પૂર અને ભૂસ્ખલનથી મૃત્યુનો આંકડો દસ પર પહોંચ્યો. વીસ જિલ્લાના ચાર લાખ લોકોને અસર થઈ છે. સત્તાવાર અહેવાલ મુજબ બ્રહ્મપુત્રા અને ધનસીરી મુજબ સાત નદીઓ ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. આસામના મુખ્યપ્રધાન હેમંત બિસ્વા શર્માએ ચેતવણી આપી છે કે નીચાણવાળા વિસ્તારો અને નદી કાંઠાના વિસ્તારોમાં સ્થિતિ હજુ પણ વણસી શકે છે.